ખબર હે તમારી પાસે મગજ નથી ને તો અહીં જડે છે. જો આ મગજના લાડુ. મીટઅપ કર્યું તો ચક્કાજામ કરી નાખ્યું. જો આપણે જવાનું છે, પણ આ એક્સયુવીમાં જવાનું છે, મહિન્દ્રા ઇન્ડિયન બ્રાન્ડમાં જવાનું છે, એક્સયુવી ફાઈવ ડબલ ઓ. પહેલેથી ભાઈ અમારો ક્રશ હતો, પણ સાતસો ને થાર ને સ્કોર્પિયો આવી ગઈ ને એટલે આ ક્રશમાંથી નીકળી ગયો છે. પણ તો આપણે હાખ્યું નહીં, બની જ ના હગે. તો જે આ હેન્ડલ છે ને, આ હેન્ડલ આપણે ભારી ગમે. ઇન્ટિરિયરમાં ભાઈ હજી લાજવાબ છે, એમાં કંઈ ઘટે નહીં. બહુ જૂની ગાડી થઈ ગઈ છે, પણ તો ઇન્ટિરિયર જોઈ લ્યો. ફાઇનલી મિત્રો આપણે પાછળ બેસી ગયા હે, પણ મને કઈ વાતનું દુઃખ ખબર, આવડા મોટા સેલિબ્રિટી મને હે ને પાછળ બેહેડો. જોઈ લ્યો, આ લોકોને આમ હરમે ના એવી કઈ. મને પાછળ બેહેડો, એ લોકોને હે ને મારી વેલ્યુ ખબર નથી. પણ વાંધો નહીં, વડા કાકા સમજીને હે ને હું કઈ બહુ જાજુ બોલી નહીં, કારણ કે હું યાર સંસ્કારી છોકરા હું, તમને ખબર હે ને.
નહીં.
અમારે આગળ હે ને એક ભૂકો ભરેલી હે ને ટ્રોલી જાય છે, પણ થોડીક વાર થોડીક વાર હે ને રિવર્સ આવતી જાય છે, પણ એને ખબર નથી આપણી પાસે મહેન્દ્રાની ગાડી છે. હું કહ્યું ને એકસો પાંચસો ના વખાણ તમને હું કામ કરું ખબર, આમાં ભાઈ ફીચર આવ્યા છે બહુ જ ના. જોઈ લો, તમારે જો વાં સુધી હાથ ના પૂગી શકે ને એટલે જો તો તમારે હે ને ટેપ ફૂલ કરવું હોય ને તો તમે તમારું ટેપ એટલે કે મ્યુઝિક સિસ્ટમ કઈ રીતે ફૂલ કરી શકો ખબર, જો અહીંથી કરી શકો.
ચાલે તું.
જો આ આ થોડા ઘાટ થઈ ગયા, કોઈ વાપરતા નથી ને એટલે. પણ વાંધો નહીં, હું વાપરીને એટલે બધું હે ને થઈ જાય ઢીલું. આપણે બાકડી પૂગી ગઈ અહીંયા એક ભાઈબંધને આપણે લેવાનો છે, સોરી ભાઈને લેવાનો છે.
ભલે ભાઈ થાય, અને ક્યાં લઈ આવ્યા તમે પનોતીને અહીંયા?
ખબર હે ને, આગળ વાઈટ જોઈને બેઠો તો ગાડીમાંથી ઉતારી દે, ખબર નહીં પડે ગાડી કેની હે ખબર હે તને?
કેની હે ગાડી?
મિત્રો હું ફરારી લઉં ને તો આજ લઈ શકું, પણ મને વાંધો ક્યાં આવે ખબર? જો આ અહીં બમ્પર તા જો કેવા આવે છે, જોતા હાવ ગાડી હાવ હાવ ઠેકડા મારે. જોજો આગળ જો તા આ આખડી લઈ લઉં હું ફરારી, પણ આ બમ્પર લીધે હું નથી લેતો. તો મીઠાઈ લેવા આપણે આવ્યા હે, પણ મીઠાઈ કેટલી લેવી ને એમાં ખબર પડતી નથી, કારણ કે હે ને મીઠાઈની વેરાયટી બહુ જાજી છે. આમાંથી જે મીઠી મીઠી હોય ને આપણે મીઠાઈ લઈ લેવા. પણ એક મિનિટ, મીઠાઈ તો બધી મીઠી મીઠી જ હોય. ભાઈ આ પાણીવાળા હાવ ખોટીના પેટના, જો અહીંયા કેટલો લખ્યું છે પાંચસો એમએલ, જો આપણે વજન કરીને ચાલીસ એમએલ જ નીકળે હાવ ખોટીના પેટના. લેવા હે ને લોફર, એના માટે જો ઉપલી દુકાને જવું જોઈએ, પણ હે ને આમ ચકડી ફરીને જોતા આ કેવી સીડી રાખી છે. ઘુમરી ખાતા ખાતા ઉગીતા ગયા હે ઉપર. હવે આપણે અહીંથી લેવું લોફર. તો આપણે લોફર લેવા હતા, પણ લોફરમાં થોડીક છે ને સાઈઝનો પ્રોબ્લેમ છે. ગામમાં જરીક આપણે જોતા હોય જો એ સાઈઝના નહીં જડીએ ને તો પછી આપણે લઈ લેવું. બાકી લોફર આયા એ મસ્ત મજાના હે. રજવાડી મેન્સવેર ભાટિયામાં આવો તો ખાસ મુલાકાત લેજો ભાઈ. વરરાજા તો ના આવે હેગો, પણ વરરાજાનો આપણે સામાન આપણે લઈ લે હે. અને વળી પાછી જો ઓલી ગોળ ગોળ ફરવા વાળી સીડી છે ને, અહીંથી ઉતરવાનું આપણે. જો આમ ચક્કર ચડી જાય આમાં. આપણે કીધું હતું ને ભાઈ આપણે લોફરમાં બહુ જાજા એવા ગઈમાં નથી, એટલે ગઈમાં તો ખરા પણ સાઈઝ નથી મળતી. તો હવે આમાંથી એકાદી આપણે સાઈઝ લઈ લઈ, એ પસંદ આવે ને તો એ જ લઈ લઈએ, નકર વરી પાછા જ્યાં હતા ને અહીંયા લઈ લઈએ. તો ફાઇનલી બહુ જાજા લોફર જોયા પછી આપણે હે ને આ ડિઝાઇન આપણે પસંદ કરી છે. જો આ રહ્યા સિલાઈ વાળા મસ્ત મજાના હે ને આપણા લીધા હે. વાંધો નહીં, ફટાફટ પેક કરી નાખી અને બીજા બધા કામ કરી નાખી. બધા કામ થઈ ગયા પછી વન સેકન્ડ વરી પછી આપણે ઓલી ફૂલહારની દુકાને જ આવી ગયા હે. જો આપણે ફૂલહાર લઈ લીધા હે, મોઢું તો સીધું રાખો પણ. જો આપણે ફૂલહાર લઈ લીધા હે, મોઢું તો સીધું રાખો પણ. અને ભેગા ભેગ જો અહીંયા આપણે ઓલું પોસ્ટર ને બીજું બધું લઈ લીધું હે. ભાટિયા પરિવાર. અનિલભાઈ લગ્નનો જોતા કેટલો હાજો સામાન લેવાઈ ગયો હે. ગાડી આખી આખી આપણે હે ને ભરી મૂકી હે. હવે થોડું કંઈક કુછ મીઠા હો જાતા હે, એટલે ફરસાણની દુકાને આવ્યા હે.
ખબર છે તમારી પાસે મગજ નથી ને તો અહીં જડે છે. જો આ મગજના લાડુ ફરસાણમાંથી યાર આપણે ટેસ્ટ તો કરી લઈ. અહીં દુકાનમાં કામ કરી શકે તેવા વ્યક્તિની જરૂર જ છે. જો તમારે નાસ્તો કરવો હોય તો તમે ફરસાણની દુકાને આવી જાઓ. એવી રીતના અમે કરીએ એવી રીતના એક એક આઈટમ ચખતા હે.
આ છે પીસ,
ચાર પાંચ આઈટમ એમને ખાઈ લીધા, અમારો નાસ્તો થઈ ગયો છે. તો હજી એક આવે છે.
આ છે કઈ આ કેસર, કેસરી કલર.
થઈ ગયો નાસ્તો, થઈ ગયો ને નાસ્તો, નાસ્તો થઈ ગયો ને ભાઈ. આપણું સામાન એકદમ ફાઇનલી પેકિંગ થઈ જાય છે. હવે માન માન ભાઈ છે ને આપણે હાંકવાનો વારો આવ્યો હતો, પણ મહિન્દ્રા પ્રત્યેની જે આપણે ઓલી શું કહેવાય પહેલેથી જ હતું ને કે આનું પિકઅપ બહુ જોરદાર રહે. જો જો બહુ બહુ ખતરનાક પિકઅપ છે. અવધીરી કરી નાખવા સામે ટ્રેક્ટર છે એટલે.
લીવર વધારે.
ફાઇનલી ભાઈ આપણે ઘેર આવી ગયા હે અને અટાણે હે ને જીરાનું એનાલિસિસ હાલે. સવારે મેં તમને કીધું હતું ને આપણે જીરું ઉપાડવાનું કામ ચાલુ કરી નાખ્યું. જો તમે પાછળ જોઈ શકો ઘણું એવું ઉપર ઉપાડ નાખ્યું આપણે. પણ હું મારા કાકા જીરીક એનાલિસિસ કરી કે કેવું જીરું છે ને હું કે જીરું બરાબર છે કે નહીં?
અરે એક નંબર.
એક નંબર ને શું લાગે કેટલી આશા હે?
આશા તો હવે થાય તો ખબર પડે.
ના તો એ અંદાજ દ્યો એકાદો.
અંદાજ આઠ દસ મણ પાકું.
આઠ દસ મણ, આઠ દસ મણ થઈ જાય ને તો આપણે ભાઈ ગામ આખું ધોવાડા બંધ કરવાનું હે.
Next day.
બીજો દિવસ ઉગી ગયો મિત્રો ને ભાઈ હમણાં લગન ગાળો હે ને તે એક બે દિન બ્લોગ હે ને ભેગા કરવા પડે છે ને અમે હે ને જાન હાટું નીકળી ગયા હે. જો ભાટિયા પરિવારના બેનર હે ને હું રખડાવું હું બધી જગ્યાએ ચોટાડું હું. આજ ભાઈ તમારું કામ કરે છે. ટ્વેન્ટીમાં હે ને થોડું કામ આવી ગયું ને જાન કરીને હે ને બહાર નીકળી ગઈ હે. મારે ફટાફટ યાર હે ને આ રેડ ચીલી ની અંદર બેહવું જો હે. ફાઇનલી આપણે અલ્ટો ગાડીની અંદર બેહી ગયા હે અને હું કે જયદીપ મોજ ને.
હું મોજ આ જોતા ગાડી વાળો એક આર્યો લેતો ગયો મારો સાઈડ નો આખો એક. હું ફોનમાં ઘોકા મારું આયા જોતા મારે આવડું થઈ ગયું તું ત્યાં ફોનમાં જો હો.
અરે મોટા ઘોકા નથી મારતો, હું ગેમ રમું હો.
કઈ રમ હો?
ગેમ હે આ ઝૂપી લુડો, હવે આપણા ભારતની જ ગેમ હે.
હા હા,
આ ગેમ રમીને હે ને તું લાખો રૂપિયાની ઇનામ જીતી હક તો યાર.
એવું કઈ રીતે એ?
જો આ ઝૂપી લુડો હે ને સ્કિલ બેઝ ગેમ હે.
હા હા
જો અટાણે હું રમું આની અંદર ઘણી બધી ગેમ હે. જો આ ઓલું આ સાપસીડી ના આવતી, પછી આ લુડો હે.
હા હા,
એ રીતની તું ગેમ રમીને તો તને આની અંદર લાખો રૂપિયાનું ખાલી દસ જ મિનિટ તારે ગેમ રમવાની હે. દસ મિનિટમાં તું લાખો રૂપિયાનું ઇનામ જીતી શકે.
એવું.
હા
હા, અને આ સેફ ને સિક્યોર છે ને આ ગેમ? હે
અરે મોટા હાવ એટલે હાવ સેફ એન્ડ સિક્યોર હે. આમાંથી પચાસ હજાર રૂપિયા જીતો. અને આપણે ખબર ઓલું જીએસટી ટીડીએસ ને આવે એવું બધું એ તને કેશબેક ના રૂપમાં આવી જાહે.
હા હા, આમાં ઓછામાં ઓછા કેટલા રૂપિયા નાખવા પડે?
કઈ જાજે નથી, ખાલી દસ રૂપિયાનું જ ઇન્વેસ્ટમેન્ટ કરીને હે ને તું બધી ગેમો રમી શકી.
બસ.
અને એ દસ રૂપિયા હે ને તું મારો આ કૂપન કોડ યુઝ કરીને તો એ તને બોનસમાં જ આવી જવાના હે.
હા, ઓ વાહ, આ ડાઉનલોડ થાય કેમ?
જો ડાઉનલોડ તાર ઝૂપી ડોટ કોમ ની વેબસાઇટમાંથી થઈ જાહે.
હા
અને જો આપણું ડિસ્ક્રિપ્શન દેખાય, ડિસ્ક્રિપ્શનમાં હેઠે જાય ને તો એ થઈ જાહે.
હા,
હાલ તને અરીસો નાખી દઉં, તું હું યાર રેડા રાખે કઈ ને.
નાખી દે ને યાર મારે આ.
થોડા જીવા તેવા હે, આઈ ટ્વેન્ટી હે, વરરાજાની વાહે ચાલવી જોઈએ આપણી ગાડી. તો ફાઇનલ ભાઈ આપણે દેવારી ગામ પૂગી ગયા, ગેટે પૂગી ગયા હે. હવે વરરાજાની ગાડી આપણે જરી ખણકારી લઈને તો અમે હડકારો હાટું તૈયાર થઈ ગયા હે. મીટઅપ કર્યું તો ચક્કા જામ કરી નાખ્યું જો. તો લગ્નમાં તો આપણે ઘણો સમય થયા અહીંયા, બપોર જેવો સમય થઈ ગયો છે. અને ભાઈ જો આજ ઓલી સીએસ દેખાય, એ સીએસ ગાડી હાકી હતી, પણ ભૂંડો બહુ લાગ્યો હતો, વરી નથી થઈ ગઈ. અને અટાણમાં પાવર બેંક લેવા જાય, કારણ કે આઈફોન છે આપણી પાસે, વીસ ટકા ચાર્જિંગ છે. હા, સુધી આપણે વ્લોગ હકાલવાનો. ભાઈ લગ્ન છે ને એટલે વ્લોગની ક્લિપો થોડીક ઓછી આવશે, આઈ એમ સોરી. તો ફાઇનલી આપણે પાવર બેંક લઈ લીધી છે. વાં જો આપણે અલ્ટો દેખાય ત્યાં. અને આ દેવારી ગામમાં આવ્યો હતો ને તો થોડાક આપણે ફેન સબસ્ક્રાઈબર ભટકી ગયા. રામ રામ. હું તો કહું કોઈ એપલનો ફોન રખાય ને, પાવર બેંક હારી હારીને તમે મરી જાવ. સવારે એંશી ટકા કર્યો હતો અને અટાણ ખાલી વીસ ટકા જ વધ્યો છે. હાલો ભાઈ લખો Kesur king હજાર રૂપિયા.
વેતી નો થાને હવે અહીંયાથી ઉપાડે ને વાત
અને અહીં વરરાજા ના થાય છે. ઓલો કેમેરામેન તો જો દાંત કાઢે, ઓલો વિડીયો વાળો ભાઈ તો જો કેવું હરખાય છે. આ ગિફ્ટ આવ્યું છે ને, આ ગિફ્ટમાં આપણે બધા ફોટો પડાવી લઈએ. હાલો
મારો પાડજે ઢગલે જો જાઓ.
હજી વધારે ગિફ્ટ આવે છે, વાંય બાચકું ભર્યું છે બધામાં આપણે.
ઢગલો થઈ પડ્યો હાવ.
હા તમારા ફોટા. હમણાં ખબર હંડ્રેડ કેમાં પાર્ટી દીધી હતી, એનું બજેટ નહીં, વન મિલિયનનું જો બજેટ આપણે અટાણાથી છે ને કલેક્ટ કરવા માંડ્યા, એટલે વન મિલિયન પાર્ટીમાં આપણે કંઈ નડે નહીં.
साले तू
જો આ બધા ગિફ્ટ દેખાય આપણે બધા ફેન સબસ્ક્રાઈબરે દીધું હે, પણ આ વિડીયો વરરાજા સુધી ના પૂગવો જોઈએ. વરરાજાને બૂટ જો આપણે રાખ્યા હે, ભેગા ભેગ વ્લોગે ચાલુ રાખ્યો હે. હવે ઉપાડી એટલે ખબર પડી જાય કે કિને ઉપાડ્યા હે. હાલો કિને કિને વ્લોગમાં આવું હે?
અમારે
પચાસ પચાસ રૂપિયા કાઢો. હાલો જેને વ્લોગમાં આવી પચાસ પચાસ રૂપિયા કાઢો, વ્લોગમાં આવવાના.
કિવાના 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 લે તમે કાઢો હાલો.
હા તો વીસ લાખ.
થા થારી ના તમે થાઈના રૂપિયા કાઢો, તમે થાઈના રૂપિયા કાઢો.
હા
क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
થારીને કઢાઈ ગયા કયું ના.
કિવાના કિવાના દેખાડો હાલો. હું સબૂતો દેખાડો.
હા એ કઈ દેખાડવા ના, પચાસ કાઢો. હાલો સાથેનો ભાઈ આપણે જાન પતાવી નાખીએ, લગ્ન પૂરા થઈ ગયા છે અને આપણો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીએ. વ્લોગ જોઈને મજા આવી સારા મળી કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રમે રમ ડેરન.